और हमारे विद्यार्थियों के बीच
Tinu teacher, Nimisha teacher, Prism teacher, Urvashi teacher, Pragna teacher, Sagar sir અને સાહિલ સર. વાહ, રાનેરી સ્ટુડન્ટ આવ્યો અમારી વચ્ચે.
आज ये भी हमारे बीच, आप लोगों के बीच में बैठे हुए हैं अध्ययन करने के लिए, और इससे आपको कुछ सीख मिलेगा। टीचर का एंट्री हो रही है और टीचर ही क्लास लेंगे। और यहाँ कुछ शरारती बच्चे भी हैं जो शरारत भी कर रहे हैं। अभी ये विद्यार्थी थोड़ा लेट हो गया है।
તને આજે ઉઠવામાં મોડું થયું? દરરોજ તારું શું હોય? દરરોજ જ તારું બહાનું હોય છે. એ જુઠ્ઠું નહીં બોલ, તારું જુઠ્ઠાણું બહુ ચાલે છે. ચાલ.
थोड़ा टीचर।
તારું દરરોજનું કંઈક ને કંઈક બહાનું હોય. એક દિવસ ઉઠવામાં મોડું થાય. તમે મારા વહાલા પ્રિય બાળકો છો, પ્લીઝ શાંતિ જાળવો. ચાલ વિપુલ, આ બેગ મૂકીને ઊભો રે બહાર. ચાલ. ચાલ, લાવ હાથ, લાવ. હવે આવીશ મોડો.
ટીચર મારે છે, ટીચર મસ્તી કરે.
ધોરણ દસમાં આવી ગયા ને નાના બાળકો જેવું કરો છો. આ મારે, પેલો મારે. આ ચોક જુઓ, કેટલા વેસ્ટ કરો છો. તમને એની કિંમત સમજાય છે કઈ?
કેટલી ખેંચે છે?
ચોટલી ખેંચે છે ને આ ખેંચે છે ને પેલું ખેંચે છે. ચાલ એ કલ્પના, ઊભી થા. આજે કેમ તું પીટી યુનિફોર્મ પહેરીને આવી? યુનિફોર્મ કેમ નહીં તારો?
કાલે મારો યુનિફોર્મ મમ્મીએ ધોઈ નાખ્યો હતો અને વરસાદ બહુ પડ્યો ટીચર.
બીજો યુનિફોર્મ નહીં? બે વસાવાય ને.
ના, એક જ છે ટીચર.
અનુશાસન જેવી કઈ વસ્તુ હોય, ડિસિપ્લિન જેવી કોઈ વસ્તુ હોય કે નહીં?
પણ ટીચર, હું વ્હાઈટ તો પહેરેલો જ છે ને, એ પણ યુનિફોર્મ જ છે ને.
ચાલ સારું, બેસી જા. અને પ્રજ્ઞા, તે તો યુનિફોર્મ પીટી નોય નથી પહેર્યો ને રેગ્યુલર નથી પહેર્યો.
ટીચર, કાલે કાર્તિક સર છે ને ગાર્ડનમાં રમવા લઈ ગયા હતા, તો લપસણીમાં ફાટી ગયો એટલે નથી પહેર્યો.
લપસણીમાં ફાટી ગયો. તમારાથી જુઠ્ઠું બોલતા તો શીખવું જોઈએ. દરરોજના નવા નવા સરસ મજાના બહાના કાઢો છો. ચાલ, ઊભી રહેજે હવે. અને આજે ખબર છે?
ટીચર, ઉર્વશીની બર્થડે.
હા, આજે ઉર્વશી પટેલનો અને પટેલ નિમિષા એ બંનેનો તો આજે બર્થડે છે, એટલે એ લોકો આજે સ્કૂલ ડ્રેસમાં આવ્યા. ચલો, ઊભા થઈ જાઓ, આપણે મળીને એને વિશ કરીએ બંનેને. જોરદાર તાળીઓથી આપણે એમને બર્થડે વિશ કરીશું. Wish you to you, happy birthday to you, happy birthday dear Nimisha and Urvashi, happy birthday to you. ચલો, બીજા બધા બેસી જાય. આ કલ્પના અને પ્રજ્ઞા બંને ઊભા રહેશે એમની જગ્યાએ. ચાલો, આપણે ગઈકાલે ટેન્સ ભણ્યા હતા અને તમને ખબર છે, ટેન્સ એ ઇંગ્લિશનો સૌથી મહત્વનો ભાગ છે. કેમ મને વાતો કરી રહ્યા છો? બર્થડે છે એનો મતલબ વાતો કરવાનો હોય? અંદરો અંદર વાતો જ કર્યા કરો. આપણે ટેન્સ ભણ્યા હતા. તમને રાત્રે ઉઠાડીને પૂછું તો પણ એની પેટર્ન આવડવી જ જોઈએ. ચાલો ત્યારે હોમવર્ક કરીને લાવ્યા છો ને? તમે બધા હોમવર્ક લાવ્યા છો ને? ચાલો ચાલો. Yes sir, yes sir.
આ કેમ બહાર ઊભો?
સર, એ મોડો આવ્યો છે અને આજે નહીં, એનું કાયમનું જ એવું છે.
એવું ના ચાલે, આપણે સારા વિદ્યાર્થી બનવાનું છે. તમે દસમામાં આવી ગયા ને? હા, ભણવાનું, લખવાનું, પણ મસ્તી ના કરાય. અને ટીચર, આ લોકોનો રિપોર્ટ તમે બરાબર કરો છો?
હા સર.
નોટબુક બરાબર ચેક કરો છો?
હા, અત્યારે
તમારે line to line notebook check કરવાની અને જ્યાં ખોટું પડે ત્યાં રાઉન્ડ કરતા રહેવાનું.
જી સર. હા સર, હું એવું જ કરું છું.
અને પછી મને રિપોર્ટ મારી પાસે જમા કરાવો.
હા સર. ચલો, એક તો ભણાવવાનું બાકી, તમારી નોટો લેવાની બાકી ને મારો સમય બગડતો જ જાય છે આમને આમ જ. ચાલો, હવે તમારું હોમવર્ક કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર ને? મને નોટો આપતા જાઓ, હું તમારી નોટો ચેક કરી લઉં.
આવું ડિસિપ્લિન ચાલે? ઇનડિસિપ્લિન. પાછું એક બહાનું.
પૂરું થઈ ગયું મારે, પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું છે.
ચાલ લાવ તો જોઉં તો. હે, ચાલ, આજે બર્થડે છે તો તને છોડું છું. તમારી બંનેની નોટો આપી દીધી. સાહિલ, તારી નોટ ક્યાં છે?
ટીચર ટીચર અમે કાલે બહાર ગયા હતા ને તે થોડું બાકી રહી ગયું છે.
બાકી ઘરે નહોતો આવ્યો તું?
ના, રાત્રે બાર વાગ્યા પછી આવેલા. ના ના ના, સાચું બોલું મેં.
જુઠ્ઠું બોલે. સરસ સરસ, એટલા સરસ બહાનો. ચાલ લાવ, હાથ લાવ. એ, આટલું બધું હોમવર્ક બાકી, આજે બહાર ગયો તો આગળના પણ તારા તો બે ચેપ્ટર બાકી છે, એ કોણ લખશે? એક તો ઓફિસમાં નોટો આપવાની છે, હું લખીને આપું એટલે જમા કરાવવાની છે. તમે દરરોજ આવા નવા નવા બહાના કાઢો, કેમ કરીને ચાલે?
કાલે બતાવી દઈશ ટીચર. આજે બતાવી.
તો કાલે જ બેસજે. ચાલ અહીંયા અંગૂઠા પકડ. ચાલો, હવે હું છે ને તમારી સરપ્રાઈઝ ટેસ્ટ લઉં છું. ચાલ સાહિલ, આ નોટને વાંકો પડીને જ લખજે.
અંગૂઠા પકડ, અંગૂઠા, અંગૂઠા પકડ. એનો મણકો બનાવો, મણકો.
તારો તારો જ છે.
જો ટીચર એ ઊભો થઈ ગયો.
ટીચર આ વાતું કરે.
એ વાતો નહીં. આ તમને ટેસ્ટ આપી છે, કોઈ પણ પાંચ સેન્ટેન્સ લખો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના, ત્યાં સુધી હું તમારી નોટો ચેક કરું. એ આ શું છે? તમારે લગાવે છે બધું. આવું કરાય? તમને ક્લાસમાં એવું શીખવવામાં આવે? તો પછી હું તમારી નોટો ચેક કરું છું.
અરે વાહ સાગર, તે તો આટલું સરસ લખ્યું છે ને. પહેલા તો તારા માર્ક્સ કેટલા ઓછા આવતા હતા. બહુ સરસ પ્રગતિ કરી છે તે. એ તમારું આવું બધું બંધ કરી દો હવે. બહુ સરસ લખ્યું છે, એનો મતલબ કે તે મહેનત કરી છે અને એનું ફળ તને મળ્યું છે. સરસ, બહુ સરસ. આનાથી પ્રેરણા લેવાય. એને તો કશું જ નહીં આવડતું હતું, ક્રિયાપદનું કર્તા કઈ નહીં ખબર હતી, અને આટલી સરસ ટેસ્ટ આપીને પંદર માંથી ચૌદ માર્ક્સ આવ્યા છે એના. એટલે મહેનત કરો તો ફળ મળે ને.
ટીચર, એ એની બેન પાસેને લખાઈને આવ્યો છે હો, એને નથી લખેલું.
ના ના, એના જ અક્ષર છે ને. આ તો ટેસ્ટ લીધેલી ને એ ચેક કરું છું હું, એમાં એનું પરિણામ
પણ એ કાપલા લાવેલો છે, કાપલા. તમે કાપલામાં નહીં પકડો એમાં અમારો શું વાંક?
ના ના, મને એની પર પૂરો વિશ્વાસ. સાગર, હવે બીજી વાર નંબર લાઈન બતાવીશ ને પલ્લો. બહુ સરસ. એટલે બાળકો, તમે આવી મહેનત કરો તો આગળ વધો ને વધો જ, કોઈ પણ તમને રોકી શકે નહીં. અને બીજી વસ્તુ, તમે બધા
ટીચર, ટીનુ ટીચર જોઈને લખે છે. ટીનુ લખે છે જોઈને.
ચલો બે મિનિટ તમારી ટેસ્ટના અત્યારે નોટબુક બંધ કરી દો. મારી બે ચાર વાતો સાંભળો જરા. તમે બધા સારા બાળકો છો ને? જેમ આપણે ઘરમાં મસ્તી કરીએ, કંઈક પણ ખોટું કરીએ, તો જેમ આપણા માતા પિતાનું નામ ખરાબ થાય, એમ તમે ક્લાસમાં મસ્તી કરો અને આવું મિસબિહેવ કરો તો તમારા વર્ગ શિક્ષકનું ને તમારું પોતાનું બંનેનું નામ ખરાબ થાય ને આખી શાળામાં. જ રાખું છું.
ટીચર, પેલી નિમિષાની ને બ્રિજલની ફી બાકી છે, તેનું શું કર્યું? એના વાલીને બોલાવો.
જો છે હવે.
કેટલા દિવસથી કીધેલું છે, ચેક આપી જાઉં, ચેક આપી જાઉં. હવે કાલથી બેહવા નહીં દઉં.
ટીચર, મારા પપ્પા કાલે ભરી ગયા છે.
ના, કાલથી જયારે બેઠા તો તમને નહીં બેહાડું.
હા
સ્કૂલમાં એને આવવા જ નથી દેવાના.
ટીચર, આવતા મહિને ભરી જશે પપ્પા.
આવતા મહિને એટલે કયો મહિનો?
સારું, ઓફિસમાં મળી લેજો અને ફીનું પણ ક્લિયર કરાવી દેજો, નહીં તો તમારા શિક્ષક તમને સારું એવું જ્ઞાન આપી શકે નહીં. એટલે બધી જ વસ્તુમાં તમારે રેગ્યુલર રહેવાનું છે.
ટીચર, હવે અમેથી સારા અક્ષર પાડીશું.
સારા અક્ષર ગણીશું, વર્ગમાં ડિસિપ્લિન રાખીશું, સમયસર શાળાએ આવીશું અને તમારો સમય ન બગડે એનું ખાસ ધ્યાન રાખીશું.
ઓકે, તો આજના વિદ્યાર્થી અમે બનીને આવ્યા તો બધાને પેલા મજા આવી ને? હા કે ના? ઓકે, કારણ કે આ નાટક અમારું બહુ નાનું હતું, સમજાવવાનો અમારો એટલો હતો કે શિક્ષક તમારી માટે દરરોજ માટે કેટલું કરે છે, પણ ઘણીવાર શિક્ષકો કરતા વિદ્યાર્થીઓ એની નોંધ લેતા નથી. વિદ્યાર્થીઓને બસ એક જ ટાર્ગેટ કે આ લોકો અમને હેરાન કરે છે, મારે છે, ખીજાય છે. પણ ખરીવાર શિક્ષક તમારી માટે શું કરે છે ને એનો એકવાર ઘરે જઈને વિચાર તો કરો યાર. આ નાટક બહુ નાનું હતું પણ શીખવી બહુ મોટું ગયું છે.